સાબરકાંઠાથી સમાચાર મળી રહ્યા છે. હરસોલમાં પોલીસકર્મી પર હુમલો કરનારા 15 લોકોની અટકાયત કરવામાં આવી છે. હરસોલમાં પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. અટકાયત કરાયેલા તમામ લોકો હાથ જોડેલી હાલતમાં જોવા મળ્યા. 3 દિવસ પહેલા બે ગામના લોકો વચ્ચે થઈ હતી માથાકૂટ. પોલીસકર્મી ત્યાં આવતા લોકોએ પોલીસકર્મીને માર માર્યો હતો. 4 લોકોની 2 દિવસ પહેલા અટકાયત કરેલી, બીજા 15 લોકોની પણ અટકાયત કરાઈ. સામસામે આ લોકોએ નોંધાવી છે ફરિયાદ. સાબરકાંઠાથી સમાચાર મળી રહ્યા છે. હરસોલમાં પોલીસકર્મી પર હુમલો કરનારા 15 લોકોની અટકાયત કરવામાં આવી છે. હરસોલમાં પોલીસે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું. અટકાયત કરાયેલા તમામ લોકો હાથ જોડેલી હાલતમાં જોવા મળ્યા. 3 દિવસ પહેલા બે ગામના લોકો વચ્ચે થઈ હતી માથાકૂટ. પોલીસકર્મી ત્યાં આવતા લોકોએ પોલીસકર્મીને માર માર્યો હતો. 4 લોકોની 2 દિવસ પહેલા અટકાયત કરેલી, બીજા 15 લોકોની પણ અટકાયત કરાઈ. સામસામે આ લોકોએ નોંધાવી છે ફરિયાદ.